અને હવે અન્ય સમાચારની વાત કરીએ તો દહેજમાં એલાયન્સ ફાર્મા કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા છે. એમડી ડ્રગ્સ બનાવવાનું રો મટીરીયલ ઝડપાયું છે. કરોડો રૂપિયાનું ડ્રગ્સનું રો મટીરીયલ ઝડપાયું છે. ડ્રગ્સનું રો મટીરીયલ સ્ટેજ ફોરનું હોવાનું સામે આવ્યું છે. જોલવામાં આવેલી એલાયન્સ ફાર્મા કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. અગાઉ પાનોલીમાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો. એફએસએલમાં તપાસ માટે આ જથ્થો મોકલવામાં આવ્યો છે. રિપોર્ટ બાદ કંપની સામે કાર્યવાહી કરવામાં આવશે. તો એટીએસ અને એસઓજીના ફાર્મા કંપનીમાં દરોડા છે, જેમાં મોટી માહિતી સામે આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા વસીમ મલિક અમારી સાથે જોડાયા છે. વસીમ, કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા, તે કંપનીમાં ડ્રગ્સનું રો મટીરીયલ ઝડપાયું છે.
બિલકુલ ભવેની, આ ગત રાતની વાત છે અને આ દહેજની એલાયન્સ કંપની છે. આપને બતાવવાનો પ્રયત્ન કરીએ. આ જે કંપની છે એલાયન્સ ફાર્મા નામની કંપની છે, જે દહેજ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવે છે અને જોલવા ગામની પાસે આ કંપની આવે છે. ગત રાત્રે એટીએસ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સંયુક્ત ઓપરેશન હેઠળ અહીંયા દરોડા પાડવામાં આવ્યા હતા અને અહીંયા જે એમડી ડ્રગ્સમાં જે વપરાય છે એ લિક્વિડ અહીંયા પકડાયું છે અને કરોડો રૂપિયાની માતબર રકમનું લિક્વિડ અહીંયાથી પકડાયું છે. અને ભવેની, આ પહેલી વાર નથી, અંકલેશ્વરની એક કંપનીમાં પણ હજારો કરોડોનું એમડી ડ્રગ્સમાં વપરાતું રો મટીરિયલ અગાઉ પણ ઝડપાઈ ચૂક્યું છે અને આ માહિતીના આધારે આ કંપનીમાંથી પણ આજે ગઈકાલે રાત્રે પકડાયું છે. હાલ તો આજે છે એફએસએલમાં આ તમામ લિક્વિડને મોકલી આપવામાં આવ્યા છે અને જ્યારે રિપોર્ટ આવશે ત્યારબાદ જ ખબર પડશે કે આ શું હતું. પરંતુ એમડી ડ્રગ્સમાં વાપરવામાં આવતું રો મટીરિયલ અત્યારે હાલ તો અહીંયા પકડાયું છે અને પોલીસ તપાસ હજી પણ અંદર કરી રહી છે, અંદર જવાની મનાઈ છે, પરંતુ પોલીસ દ્વારા એટીએસ અને એસઓજી દ્વારા હજી પણ આ કંપનીમાં તપાસ ચાલી રહી છે કે આટલું મટીરિયલ કઈ રીતે બન્યું, ક્યારથી આ બનતું હતું અને આ પ્રતિબંધિત છે કે કેમ. અને હાલ તો શંકાસ્પદના આધારે આ તમામ બેરલો પકડી લેવામાં આવ્યા છે અને કહેવાય છે પ્રાથમિક માહિતી પ્રમાણે કે આ જે ડ્રગ્સ છે, જે એમડી ડ્રગ્સ બને છે એમાં આ રો મટીરિયલ વપરાય છે.
જી,
હાલ તો એટીએસ ટૂંક સમયમાં આ બાબતે પ્રેસ કોન્ફરન્સ કરીને વધુ ખુલાસા કરે એ એ શક્યતાઓ આજની તારીખમાં રહેલી છે. જી બાબા.
આભાર માહિતી માટે.